પહેલા રાજનેતાઓ રાજકારણને ગરમ કરતા હતા, તો હવે કેટલાક વકીલો રાજકારણને ગરમ કરવા માટે સહભાગી થવા લાગ્યા છે. ગુજરાતનું રાજકારણ એક વકીલે ગરમ કર્યું છે એવું કહેવામાં આવે છે, પરંતુ ખરેખર આ રાજકીય ગરમાવો લાવી અને વકીલ કરવા શું માંગે છે તેની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજનેતાઓ રાજનીતિ ગરમ કરવા લાગે. રાજનીતિ ગરમ કરવા માટે કેટલાક એજન્ડાઓ માર્કેટમાં આવે, કેટલીક વાતો આવે, કેટલીક ચર્ચાઓ આવે, કેટલાક પત્રકારો પણ આ એજન્ડાઓને ફરતા કરવામાં સહભાગી થાય. ગુજરાતમાં પણ હાલ કેટલાક ટ્વીટ્સના કારણે, કેટલીક અખબારી ઘટનાના કારણે, તો કેટલાક વેબસાઇટની અંદર પબ્લિશ થયેલા અહેવાલોના કારણે એક વકીલ ચર્ચામાં આવ્યા છે. કહેવામાં આવે છે કે આ સામાજિક કાર્યકર તરીકે ઉભરી આવેલા વકીલ છે, તો કહેવામાં આવે છે કે મોરબીના ઝૂલતા પુલ સાથે સંકળાયેલા વકીલ છે, તો એવું પણ કહેવામાં આવે છે કે આ વકીલ એ જ વકીલ છે જે સંઘ સાથે સંકળાયેલા છે. આ વકીલનું નામ છે ઉત્કર્ષ દવે. ઉત્કર્ષ દવે હાલ મોરબીના એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા છે, એમના પીડિત પક્ષે ગુજરાત હાઈકોર્ટમાં વકીલાત કરી અને લડત આપી રહ્યા છે, ત્યારે ઉત્કર્ષ દવે ચર્ચામાં આવ્યા છે. આ મામલે અમે ઉત્કર્ષ દવે સાથે વાત કરી માટે નામ લેવામાં જરા પણ સંકોચ નથી. ઉત્કર્ષ દવેને લઈ એવી વાતો શરૂ થઈ છે કે ઉત્કર્ષ દવેને લોકસભાની ટિકિટ આપવામાં આવશે, ઉત્કર્ષ દવેને ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડાવશે. ઉત્કર્ષ દવે હાલ દિલ્હી છે તો ભાજપના દિગ્ગજ નેતાઓને મળવા ગયા છે. ઉત્કર્ષ દવે ઉત્કર્ષ દવે ઉત્કર્ષ દવે કરી દેવાનો એક માહોલ બન્યો છે. તો ઉત્કર્ષ દવેનું શું કહેવું છે? ઉત્કર્ષ દવે કહે છે કે હું તો સંઘનો જૂનો માણસ છું, મેં પ્રશિક્ષણ લીધું છે સંઘ પાસે, હું સંઘને માનું છું, સંઘ સાથે વર્ષોથી જોડાયેલો છું અને જાહેરમાં જોડાયેલો છું, તો હું આ સંઘના કામથી નેતાઓને મળ્યો છું જરૂર, પરંતુ લોકસભાની ચૂંટણી લડવાની મને જરા પણ ઈચ્છા નથી, પણ જો પક્ષ કહે તો હું લડી પણ લઉં. બંને બાજુની અવાજ છે. ઉત્કર્ષ દવેને લઈ આ મામલો ગરમાવ્યો કોણે, ગરમાવ્યો શા માટે, ક્યાં કોની મુલાકાત થઈ અને શા માટે ટ્વિટરના માધ્યમથી એક એવી જાહેરાત થાય છે કે જેના કારણે બધા જ પત્રકારોનું અને માધ્યમોનું ધ્યાન ઉત્કર્ષ દવે તરફ થાય, એ પણ વિચારવાનો સવાલ છે. હાલ ઉત્કર્ષ દવે તો હાથ ખંખેરી રહ્યા છે કે હું આ મામલાથી અવેર નથી, મને આ મામલાની કોઈ જાણકારી નથી, પરંતુ તેઓ ચોક્કસપણે કહે છે કે આ વાતો ચાલે છે, ઈશારા મારા તરફ છે, વાતો ચાલે છે, આર્ટિકલ લખાય છે, એ મારા લીધે લખાય છે, મારા પર લખાય છે, પણ હું ખરેખર કોઈ લોકસભાની ચૂંટણીની રેસમાં નથી. ઘણી વખત એવું બને છે કે રેસમાં આવવા માટેનો પણ આવો એક કિમિયો હોય છે જે એજન્ડા કહી શકાય, અને રેસમાં જોડાવા માટે આ પ્રકારે એક માહોલ બનાવવાનો હોય છે, જેવું રાજનેતાઓ કરતા હોય છે. તો વકીલ શું રાજનેતા ના હોઈ શકે? આમ સંઘ જોડે જોડાયેલા ઉત્કર્ષ દવે પણ રાજકીય રીતે પોતાનો રેસમાં જોડાવા માટે કે એજન્ડો પસાર ના કરી રહ્યા હોઈ શકે? તેઓ આ બાબતની પુષ્ટિ નથી કરતા. આ બધા જ આપણા વિશ્લેષણો અને આપણા વિચાર છે. જોઈએ હવે શું થાય છે, ઉત્કર્ષ દવે ચૂંટણી લડે છે કે પછી ઉત્કર્ષ દવે જે પ્રકારે કહે છે કે મને લોકસભામાં જરાય રસ નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.